ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
આ કાલે પાર્યું ગાળવા ગયો ખેતરમાં, તે પાવડે પાર્યું હોરતો હતો અને પાવડો અડ્યું ગયો તો અડધો અંગૂઠો કપાઈ ગયો. તે આમ દબાઈ સીધો દવાખાને પહોંચ્યો હતો. તે દવાખાને જઈ ડોક્ટરે પાટો બંધ્યો અને દવા આલી. તે ડોક્ટર મને કે ભાઈ તમારે આઠસો રૂપિયા થયા. હવે આઠસો ચોઈ લાવવા. તે ગુજા મોજે તો પાંચસો રૂપિયા પડ્યા. ત્યારે ડોક્ટરને પાંચસો આલ્યા અને કહું ડોક્ટર સાહેબ ત્રણસો રૂપિયા બાકી. તે કે લાલભાઈ એવું કરીશું? હું કહું હવે એવું જ કરવું પડશે, પૈસા તો હી જ નહીં મારા જોડે તો રૂપિયા લ્યો આ ગુજુ ખાલી. કે હા જો તાને બીજી વાર આવે એટલે આવી ગયો. હું કહું હારું હેલો વાંધો નહીં. હા ઘેર આવ્યો, ઘેર આવીને જોયું તે અમારે દીકુભાઈએ ઘેર નહીં કે સોમોભાઈએ ઘેર નહીં કે ખાટોભાઈએ ઘેર નહીં, તો એનો મેં એકે ઘેર નહીં શીખે તો જાય એ જ ખબર નહીં હવારોના. અને પેલા બે તો ઈવાની હું ધૂનમાં ફરી શીખેર. સોમભાઈ ને અમારા દીકુભાઈ તો શીખે ઈવાની હું ધૂનમાં ફરી એ જ ખબર નહીં પડતી. જ્યાંને જોવું તારે ઘેર જ નહીં હોતા, જતા જ રહી જતા જ રહી અને ખાવાનો ટાઈમ થાય એટલે આવી જાય. લાલભાઈ રોટલા બનાયા એમ કે છે. અને હોય બધું તૈયાર કરીને મારે મૂકવાનું. બોલે ખેતરમાં થાકીને આવ્યા હોય તો અમારે તૈયાર કરીને મૂકવું પડે છે. પણ હવે શું કરે મારા મોટા ભાઈ હી. અને મને કઈ આ સાયકલ લઈને ખેતરમાં જવા, આ સાયકલ જોજો હેડ એવી એ છે, પંચર પડ્યું છે અને એના રિક્ષા લઈને ફરશી. કેવી રિક્ષા લાયા જુઓ તો ખરા. ઓહો હો, નવી રિક્ષા લાયા. અને બે ભાઈ રિક્ષા ફરી, બોલો શું કરવાનું? અને મારી તો એવી દશા બિહારી છે ને એ જ ખબર નહીં પડતી. અને મારા દીકુભાઈ મોટા હે એટલા ખોટા હે બોલો. આ બધોય પેલા સોમભાઈને હંગાત રાખી હતી હોય બધું સારું સારું લઈ આલે. અને મને તો મજૂરી કરાઈ કરાઈને મારો દમ કાઢ નાખ્યો છે. પણ કશું વાંધો નહીં, હેડો ને મોટા ભાઈ હી ને તઈને મોટા હી મારા, એવું કરવાનું. હેડો ને હવ હવ નો કરમ. મને તો ઊંઘવા દે, થાચો પાડ્યો ગાલીને આવ્યો છે. હાય.
કેવા લોબા હોટ થઈને પડ્યા છે આમાં ઘરના પેટ. અરે આ બાપની સોગન કશું કોમ ધંધો છે?
અલ્યા સોમભાઈ, ઓન તો કોમ ધંધો કોઈ નહીં, નવરા ઊંઘી રહ્યા, ઠાઠડીઓ તોડી નવરી.
એવું છે?
તાનો જુઓ ને,
રોટલા વોટલા રોધ્યા છે કે નહીં રોધ્યા હોય?
હવે ઉભો કરીને પૂછ, આમાં લોટો બોટો પાણી ભરવાનું કે થાકીને આયા આપડે તો. હા
એડી એડીને તો કેળોના મકોડા ઢીલા થઈ ગયા છે, મકોડા ઢીલા થઈ ગયા છે.
અલ્યા સોમભાઈ, તમે કહેતા સાચી વાત, ઓલા બકરો ઢીલા થઈ ગયા તે ઊંઘી રહ્યો તાણ.
હા, એ ના નહીં ભાઈ, મારા થઈ ગયા છે ઢીલા હેડી હેડીન.
અલ્યા હું તો અનામ જો લાલભાઈ ના ઉભા કરો તાર શાંતિથી આમાં.
ઓ લાલભાઈ, આમ ઉભા થો કે ચો સુધી ઊંઘી રહ્યો છો?
હા
ઓ સોમભાઈ, દીકુભાઈ, જેમ મને ઊભો કર્યો?
ઉભા થઈને લોટો પાણી પર લાવજો, થાક્યા છીએ જો બેહર્યા વગર.
અલ્યા તમે બે હું તો હું કોમ કરો છો તે થાકી ના આયા હો.
એ લાલભાઈ, ખેતરમાં રોપડી ખેંચીને આયા, હું કરીને આયા, શરમ બરમ આવે? મોટા ભાઈ ને આવી રીતે બોલાય તમારે?
હા, એવી મજૂરી કરો તો હું ભેગું કર્યું? અમારે બે ભાઈ લે તો કશું ભેગું કર્યું નહીં તમે. હું હું ભેગું કરીને મને આલી દીધું હો. તમે આ રિક્ષા બિક્ષા બધું લાયા હો નવી, મને હું આલ્યું કહેજો. તે પાછા આયા વગર લ્યો લાલભાઈ પોની પર લાવો. હું લાલભાઈ તમારા માટે પોની પર લાવી.
અલ્યા લાલભાઈ, તમે કહો કે હું ભેગું કર્યું, જાણે હું ઉપર જાય ને તાણે તમને ખબર પડશે કે હું ભેગું કર્યો ભાઈને, તમને ખબર નહીં હોય.
આ બધો પ્રશ્ન પૂછપૂછ કર્યા વગર જો ઉભા થઈને જો પાણી પર લાવ લોટો જો.
આ મારા માટે કમાઈને આયા એમ કરી દે, એવું તો હું કમાઈ ભેગું કરી દીધું છે ઓને શીખેર. સારું ભલાવું બે હો.
અલ્યા સોમભાઈ, આ લાલભાઈ તો માથા પડ્યો કે હું ભેગું કર્યું કયો.
હા,
હમણાં યુવાન બતાવી દઉં ના કરવાનું કરી, શું કરવાનું મારે? એટલે તો યુવાન બતાવતો નહીં અને કહેતોય નહીં, એટલે તમે એકલો જ કીધું હો.
હવે એક કરોડ નો વીમો કરાયો તો ખબર જ નહીં.
હા, એટલે તો કહું યુવાન કોઈ ખબર જ નહીં, પણ અત્યારે કહેવાનું એ નહીં, યુવાન કહેતાય નહીં કદી.
આ તો મને પતાવી દે લઈ જાય વાત દ્યો.
હા, એટલે જ ને, આ તો ઓછા નહીં ભાઈ સાહેબ, શું કરવાનો મારો?
હોવા
અલે તારી આવત છે, બોલે નહીં, આવત છે.
હોવા આવા દે.
લ્યો પાણી પી લ્યો. આ કમાઈને આયા એ મારા માટે. હવે ઘરમાં પડ્યું છે કરીને રોટલો બાજરીનો. હું ખેતરમાં જઉં પારીઓ ભાગવા, આવે ખાઈ લેજો બે જણ હો.
હા ખાઈએ, હા હા ખાઈએ છીએ.
આ કમાઈને આયા હોય એમ કરી રહ્યા, એ પોની બોની બધું મારા જોડી, રોટલા મારા જોડી.
અલ્યા ભાઈ લાલભાઈ, અલ્યા ભાઈ લાલભાઈ, અભરત કા તમે ખાધ્યું?
ખાઈ લીધું મેં તો ત્યાં એ.
અરે પ્રેમથી બોલાય કોઈ, તમે તો વર્ગો તે.
હા ભાઈ, ખાઈ લીધું અને શાંતિથી ઊંઘ્યો તો તમે આયા, કોઈ કોમ ધંધો કરતા નહીં, શું કરું? આ તમે બધું પોત પોતાનું કરો, મારું નહીં વિચારતા, ખાટા પાનું નહીં વિચારતા, પછી શું કરું કયો? મને ગુસ્સો ના આવે.
અલે મારા ભાઈ, તમારું તો હું બહુ વિચાર્યું હારું, ગોમનું નહીં વિચાર્યું ને એટલું તમારું હારું વિચાર્યું હું એ. અને જે દાડા હું ઉપર જાય ને એ દાડા તમે એમ કહેશો કે ભાઈ ભાઈને જોરદાર વિચાર્યો, વાત જ ના રાખે ગોમના તમે વાતો કરશો એવું.
હારું અંદર બાજરીનો રોટલો કરી બનાવીએ, ખાઈ લો બે જણ જઈને, જો પંખા બેહીને હો.
નેદો મન ખંચેરી ખંચેરી કે ભેનું છે તે થોડું ઘણું
પારીઓ પાકવાની નેદોમાં નહીં નેદવાનું.
એવું છે.
હા, ખેતરમાં જોવા આવતા હોય તો મોકલતા હોય તો હંગાત.
એ તો આવશી હમણાં આવી જ છે ખાઈ ભાઈ જો.
હા તો પાવરો લઈને મોકલો, હું જવું હો.
હા હા.
એ હારું.
અલ્યા સોમભાઈ, આ મારા ભાઈઓ, તમે તો સમજો, પણ આ ભાઈઓ સમજતા નહીં, કરવાનું કયો?
હા, વાત સાચી છે. હા હા, મતતા નહીં તો શું કરીએ?
ઈવન માટે જેટલું ભેગું કર્યું, એક કરોડનું ભેગું કર્યું, પણ શું કરવાનું, કોઈ કોમનું નહીં. વીમો કે અમારે એવું કોમ બોલી ચેવો બોલીને જેમાં કોક ગોમમાં જો ને કાંઈ કોક આજુબાજુ રસ્તા જોઈ જાય ને તો કે આ ભાઈઓ કે બાકી સી ભાગવા દે એમ કે.
ઓવે, વાત તો સાચી છે તમારી.
એટલે હું કોઈ બોલતો નહીં, નકર મારા હું શું બોલે ભાઈ, પણ હું રાતે કોઈ બોલું નહીં, ખાલી ખોટા આ મા બાપને પહેનાયો મનતો નહીં, પણ હું એ તો યુવાને નહીં પહેનાયો, એવું કરવાનું કે.
ચારે ચાર વાઢા છીએ,
હા એટલે જ ને
આખા ગામમાં ચાર વાઢા આપણે જ છીએ.
તે આપણે ખાવા હેડો હવે જો ઊંધી.
આ હેડી હેડીને થાકી ગયો છું, એટલે તમે જો અને ખાઈ લો, પછી હું આવું શાંતિથી ખાવા. જો
એટલે હેડો શું ભાઈ મજા છે, થોડો કટકો રોટલો ખાઈ લઈએ કઢી.
આ કેરોના મકોડા દુખાય છે અને પગો ને શોતાના છે એવું થઈ ગયું છે.
હારી તમે ઊંઘો, હું ખાઈ લઉં, મન તો પેટમાં બિલારો બોલી છી, મારા બાપની સોગન જોરદાર બોલી છી, નહીં રવાય મન તો.
હા તો જતા આવો, મને આડું પર ઉપર છે થોડી વાર.
હા આડા પડો, હું તો ખાઈ લઉં ધરાઈને.
ઓવ
તમારા ભાગનો ખાઈ લઉં?
વાંધો નહીં, ખાઈ જાઓ તે હોજે ખાઈ હું તો.
હા તે હજુ ભેગું ખાજો. અને પા લાલભાઈને ખાટાભાઈને કહેવાની કે મારા ભાગનો ખાઈ ગયો પાવ.
એ હાર હો.
સારું હા જય માતાજી.
હા, જય માતાજી.
હવે હું તો શાંતિ જઉં.
હાય, ઊંઘવા દે શાંતિથી.
ઘેર જવા દે. ઘેર તઈનો ઘરના ઓટા માર્યા પણ પેલા બે શિખર દેખાતા જ નહીં. શિખર બે મોટા છે પણ શિખર ચેવા છે. ઘેર જવું તાને ઘેર હોતા જ નહીં. આમ અત્યારે તી ચોથો ઓટો છે. હવે ઘેર જોવું ના હોય તો ઘેર ગામમાં ખોરવા જવું પડશે. હવે ઘેર જઈને જવા દે, પેલા ઘેર તો જવા દે. કેવું છે શિકાર ઈવોને શિકાર શું થાય છે તે આખો દાડો ફર ફર જ કરે છે. કોઈક પ્લાન કરે છે કે હું? હા ટકા એક તો ઊંઘ્યા જ લાગે છે. આમ બીજા દેખાતા હશે ઘરમાં જ હશી લાગે રહે. જવા દે એ બાજુ વાળું. વાંધો નહીં, વાંધો નહીં, ફરવા દે. બે ભાઈ શું મોટા તે ફર જ ને તાને. એ ના ફરે તાને હું ફરું? મોટા છે તે ફરવું પડે વણ તો. ને જેના તે ઘેર રોધન બોધ એક જેના તો રોધીન મેલ્યું હશે ઘેર, પણ વાંધો નહીં, બે ફરી ફરવા દે. વાંધો નહીં, ખોરવા નહીં, ઘેર બેહવા દે મન તો. બીજું બધું કોઈ ગયું બેહવા દે. હા હા ટકા રિક્ષા તો રિક્ષા ઘેર છે એટલે બેહવા દે, ફરવા દે નહીં વન તો હું હતો.
હા, મારા બાપની સોગન, જોર મચ્છર કર્યા છે, જોર મચ્છર કર્યા છે. ઊંઘાય એવું જ નહીં, ઊંઘાય એવું જ નહીં. આ મચ્છર તો મારું સાપ લોહી પી ગયા છે. એના કરતા તો મારા ભાઈના મોટા હોય ઊંઘાયો હોય ને તો મચ્છર કરીને ડેન્ગ્યુ થઈ જાય, ડેન્ગ્યુ થી મરી જાય ને તો મારા નામ ઉપર વીમો થઈ જાય, એ પૈસા બધા મને મળે. ઓવ પકડી જ લાવો છો, આ ઊંઘાડો છો, બધા મચ્છર કર્યા, ડેન્ગ્યુ થઈ જાય મરી જાય ને તો વીમો પાસ થઈ જાય મારે. પકડી જ લાવો છો. ઘરમાં એનો ઊંઘ, ઘરમાં પંખો ચાલુ કરી હું ના ઊંઘું, ઊંઘાડું જવા દે.
હા ઠગ, આજે મારા મોટો ભાઈ તો ખાસું ભેગું કર્યું હે. પેલોને ખબર નહીં ને એના ભાઈને તો હજુ પણ આ ઊંઘે ઊંઘે મારે ચેવો પ્લાન કરે, મારવાનો પ્લાન બનાવવા રે હો. પણ એના નસીબમાં તો શું કહેવાય કરવું જ આવશે. ના જવા દે, વાત તો કરવી જ પડશે પેલો મારે. કારો ચેવો પ્લાન કેવો ઊંઘારો કે હોય કે ઊંઘા નહીં, આલા મચ્છર બચ્છર કઈ ખાઈ જઈ હોય ને. જવા દે પેલો જોડી ને કારો બાદ જો હોય બાદ તે પ્લાન એવું જ કરશે. જવા દે પેલા જેના જોડી.
આ ખેતરમાં કેટલું બધું નેદોમન થઈ ગયું છે, પણ આ મારા પેલા ત્રણ દસમન તો ખેતરમાં જોવાય આવતા નહીં. મારા મોટા હી તોય આવતા નહીં. અને મને હાલ દીધું છે આ દસ વીઘા ખેતર કે જા ભાઈ લાલા ખેતરમાં મજૂરી કર. ખેતરમાં મજૂરી કરવાની, ઘેર જઈને રોટલાય બનાવવાના.
જેના ભાઈ
એટલે ખાટાભાઈ ચમ હપ્તા ને હપ્તા આવો છો?
તમને કોઈ ખબર સમાચાર મળે તમને? પણ આમાં જવાબ તો આલો.
હું જવાબ આલો, જવાબ આલો, મને બોલવા તો દો તમે. એવું તો શું થયું?
અરે હું બોલવા તો તમને સમાચાર જ મને એવા મળ્યા ને.
અલ્યા ભાઈ એવા તો હું સમાચાર મળ્યા, વાહમાં કોઈ ડોશી મરી જી કે હું?
ખુશી નહીં મરી જાય. આપણા ભાઈ મોટા ભાઈ તો ખાસું ભેગું કર્યું હોય ને, પેલો સોમુ નહીં મારવાનો પ્લાન કરે.
અલ્યા ભાઈ ખાટા ભાઈ એવું શું ભાઈ વન મારવાની વાત કરતા એ બે જોડી જોડી ફરી આખો દાડો. અને એવું તો આપણે દીકુભાઈ એવું ભેગું કરી આખો દાડો બે ભેગા રખડીને પેલા શું કહેવાય ઓટલા તોડી, અને તમે કોઈ ભેગું કરી ભેગું કરી એવું ભેગું કરી દીધું મને કહેજો મને.
એ હોય વીમો ઉતરાયો પણ જેવો ઉતરાયો છે ખબર નહીં. વીમાની વાત કરતા હતા હું ઊંઘે ઊંઘે.
અલ્યા હું હમણાં જોડી થઈને આવ્યો તો મને તો કશું કીધું જ નહીં હોય, અને તમને ખબર પડી વીમો ખોલાયો એમ.
જો એવો ખબર નથી, હું પાછળ રિક્ષામાં બે હતો ને તે રે ઊંઘ્યા હતા બહાર, પેલા મચ્છર કહી રહ્યા ને તે ઊભા થઈ ગયા. અને ઊંઘ્યા કે ચો પ્લાન બનાવો ખબર હે કે જે જગ્યાએ એરા ઊંઘ્યા હતા ને એ જગ્યાએ મોટા ભાઈનું ઊંઘાનો પ્લાન હતો એવાનો કે એરા ડેન્ગુ મચ્છર એવાનો કહી ને તો એરા અધર જતા રહી, એટલે એ બધો વીમો એવાનો આવી જાય. એવો પ્લાન કર્યો છે એકલા એકલા એકલો વીમો લેવો છે એવાને. તો આપણે બેવું કરશું.
એવો પ્લાન બનાવ્યો તાન તો શું ભાઈ એમ
ઓહો, પણ એવાનું હતું ખબર હે, ઈવન મનમાં એમ કે કોઈને ખબર જ નહીં, પણ પાછળ રિક્ષા બે હતો ને તે બધું વાપરી ગયો હું.
એવું હતું. તો પછી દાદા આપણે કોમ કરીએ, શું ભાઈને આપણા ભેગા લઈ જઈએ અને આપણે તઈને ભાઈ એક થઈ મોટા ભાઈને પત્તું કાપી નાખીએ.
હો હતું હશે યાર, તમે વાત કરો તે એ શું તે આપણે છીએ મોટા ભાઈને મહિના ખાતા હશે યાર, વાત કરો તે.
અલ્યા ભાઈ તને ખબર નહીં, આ ખેતરમાં મજૂરી કરી કરીને તો મારો દમે ને હરી ગયો. તો બે ત્રણ તમારા તૈનોમાં એકે હોય જોવા નહીં આવતા. એના કરતા મારું મોનો આપણે તઈને એક થઈ જઈએ અને મનો એ કાળસ કાઢ નો કે તો આપણે તૈનોને પૈસા છે બંગલો બની જાય તૈનોને એક એક. હેડો ઘેર સોમભાઈને લઈ લઈએ ભેગા.
અરે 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 તું આપું તો જેનો છે ને મોટા ભાઈને મારવાની વાતો કરો યાર, તને લગી શરમ નહીં આવતી યાર.
અલે હેડો હેડો મારા હંગાત હેડો, તમને ખબર ના પડે તો હું સોમભાઈને આપણે તઈને પ્લાન બનાવી.
તો અમર ના જો, અરે યાર આવું ના હોય. હું તો મને એવો પ્લાન કરવા લાવ્યો તો કણિયો,
હેડો હેડો લે હેડો, મારી વાત મોનો.
આવું ના ચાલે. મોટા ભાઈ ના એ સી એ શું તે આપણે છીએ કણિયો ના કપા તો જો, પણ એમાં હું આજ રાજી નહીં રહું.
આ આ કપા જોજો, દબાવો નહીં, લ્યો હેડો.
જુઓ
એ તો મારે રાજી કરવા આવી, હેડો ઘેર.
ના હમણાં ચાલે, પણ એ તો કોઈ કરોડપતિ થઈ જશે કે દારો મહિનો સીધો વાત કરો હતી.
વીમો તમને ખબર નહીં એ ભાઈને કેટલાનો ખોલાયો હશે, તમારું મોઢું પોરું થઈ જશે હોભરશો એટલે, અને તમારો વિચાર બદલાઈ જશે. મને તો ખબર નહીં મને કેટલાનો ખોલાયો એ, પણ આપણે સોમભાઈને વાત કરીએ, આપણે કહે છીએ કે આટલાનો ખોલાયો, આપણે ભેગા લઈ લઈએ ઈવન પેલા. હેડો.
સોમભાઈ કઈ સોમભાઈ કહેવાના તો ના, આપણે નહીં મારવા, મોટા ભાઈ નો અધો નહીં રહેવા દો. લાખ રૂપિયા આપણે નહીં લેવા, આ ખેતરની મજૂર કહે બરોબર.
ના ના હેડો હેડો.
ઓ ભાઈ, ઓ મોટા ભાઈ, દીપુભાઈ, ઊભા થો.
અલે આ સોમભાઈ બે થયું કે બે બે.
તમે તો જબરા ઊંઘ્યા છો,
અલે આ સોમભાઈ, મારા બાપની સોગન ઊંઘ તો એવી આવે તે વાત જ ના પૂછો.
વધારે ખાવી ગયું લાગે છે,
ખવાઈ ગયું નહીં, આ કરી અમાર ભાઈને એવી બનાવી ને જોરદાર તે ઊંઘ આવી જાય એવી કરી બનાવી. હું વાત છે.
લીલો મરચો લાહોટો લાગે છે અંદર,
હા એટલે જ ને જોરદાર ચીખી બનાવી હતી, મજા આવી જાય એવી.
એવું છે?
તારા અને તમે મારા આ ઊંઘ ચમ બગાડી મારી આખી.
આ પંખાના વાયરે ના ઊંઘાય, બાયને ઊંઘો તો શરદી થઈ જાય ને બીમાર બીમાર થઈ જાય, મરી જશે તો પછી મારું થશે.
અરે ભાઈ હું તો મરવાનો આજે શું ને કાલે શું મરવાનો તો, પણ તમારે તો લેર લેર પાછળ ચિંતા ના કરશો.
ના ના, વેલા નહીં મરવા દેવાના, એમ કરો તમે બાયને ઊંઘો.
એવું હાલે નફો આપણે બે હુઈ જઈએ બારું હતું
ઓ વાહ, હું અંદર ઊંઘું, તમે બાયને ઊંઘો છો.
એવું.
ઓ વાહ,
મારે તમે જવાનું છો એટલે તમને ઠંડી ના આવે, મોદા ના પડે, હું પાછો મોદો પર નહીં.
ઓ વાહ, તમે જો હો, શાંતિથી જો.
હા ઊંઘો તાન, પંખો પંખો બંધ કરીને જાઉં
હા ઊંઘું. ના ના, પંખો ચાલુ રહેવા દે, મારો વાયરો ખાવો છે.
એવું હારું. ઊંઘો તાન.
એ હા હો,
હા ભાઈના જેટલી ચિંતા થાય એવું કેવું છું ભાઈ, ચિંતા થાય મારી.
ઓ વાહ વાહ, ઓ વાહ, ચિંતા તમારી ફૂલ થાય છે એટલે.
એક લાખ નો આવજો, એક કરોડ નો વીમો એટલે ચિંતા થાય તમારા ભાઈ, નકર એમને એમ ના ચિંતા થાય.
ઓ વાહ વાહ, ચિંતા તો ખરી ને. ઓ વાહ,
હા આમાં શાંતિથી બહાર જઈને ઊંઘું.
હું ખબર પડે કાં તો કોટમાં મારા પેટમાં લાયા છે, જો મચ્છર કર્યો ને બીમાર બીમાર થઈને મરી જાવ ને એટલે પૈસા મારા વાપરવા થાય, તમને મેલાડીઓ થઈ જાય. દવાખાને લઈને જવા એક કરોડનો વીમો કરાવ્યો છે, રૂપિયા વાપરવા થશે. મોટું ઘર બનાવવું છે, મોટું આખા ગામમાં મોટું ઘર બનાવવું છે. ઊંઘવા જાય શાંતિથી માનતો. હાય,
હાય.
મારા ભાઈના સોમભાઈના ચેવી ચિંતા થાય છે, મારા બાપની સોગન એવી ચિંતા થાય છે ને, એવી તો કોઈને ચિંતા નહીં થતી હોય. અને પેલા બે તો એમાં તો વાત જ ના થાય, ઓછા જ નહીં. જ્યાં તને આવી વસ્કાથી બોલ બોલ જ કરી મને વસ્કાથી. પણ યુવાન ચો ખબર છે કે યુવાન માટે તો હું એ જેટલું બધું ભેગું કર્યું સોમભાઈને જ ખાલી ખબર છે. એટલે સોમભાઈ મને હાચવી કે ભાઈ મોદા પડશ્યો તે જો બહાર ઊંઘો, બહારનો વાયરો ખો તો સારું, પંખાનો વાયરો ખાશો કઈ એસીનો વાયરો ખાશો તો મોદા પડશ્યો ભાઈ, એમ કહેતા હતા સોમભાઈ. તો ચેવો હાચવા ભાઈ, કશો વાંધો નહીં, શાંતિથી હું તો આ ઊંઘ્યો અને ઊંઘવા દે. હા, મારા બાપની સોગન વાયકને લલા હાથ હુઈ જાવ, આમાં તો ઉઠવું જ નહીં ને, ગમે ત્યાં આવો તો ઉઠવું જ નહીં. હા, શાંતિથી હુઈ જાઉં સો મહિના માટે. હા.
જુઓ મારી વાત સાંભળો તમે.
હા
જો આ ભાઈ નતો તે રાવણે હારી ગયો તો ખબર ના યુદ્ધમાં?
અલ્યા ભાઈ, એ બધું સતયુગમાં ચાલતું હતું, આ તો કરયુગ ચાલે, ખબર હે? કોઈ કોઈનું નહીં. હા, મતતા ચમ નહીં તમે? લે હડો.
વાત વાત સાચી તમારી હો.
હ તો પછી તાન
આ કલયુગ ચાલો હો. તમે તો પેલા કલયુગમાં વાતો કરતા હતા ને, કલયુગ જેવી.
હ હ એટલે આ કરયુગમાં કોઈ કોઈનું ના થાય, એટલે આપણા શું ભાઈને લઈ લઈએ આપણા ભેગા.
તમારી વાત
હેડો.
હારતા લઈ લઈએ એનો તને આપણું.
હા હેલો.
જો આયા વગરનું ગયા ને આ મોટા ભાઈ તો બહાર ગયા છે.
એવું? હા લે
ઓવા હેરો બતાવો. જો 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 આને તો કહેતો કે મચ્છર જો ત્યાં મચ્છર મૂંઘા રહે.
એટલે હારું મરી જાય તો મચ્છર કઈ મળે, આપણે મારો મટ્યો.
એટલે તું તો સૌથી જેનો તો તારું તો વિચાર લાગી પોત મિનિટ પોત પોત ગ્રામ હવા ગ્રામ તો સારું વિચાર
હા રે, ના મચ્છર કરવા દે. લે હડો, આપણે તો સોમભાઈ જોડી.
કઈ દે ને એરા બચારા હેડ ને ભાઈ તને કોઈ કે આવું નહીં હું કીધું તે એવું હતું હશે.
હે ભાઈ, મેં તમને હમણાં હું કીધું,
શું ભાઈ, શું ભાઈ ઉઠો કર.
હા ઓ આવો ભાઈ,
ઉઠો કે ઉઠો ભાઈ, તો હું પડ્યા છો ખેતરમાં નહીં આવતા કે કોઈ નહીં.
આવો, બેહો બેહો.
કેવા ઠંડા પંખા ઉભી રહ્યા હી ઠંડ.
બે હું નહીં બે હવાની વાત હતા કરશો જ નહીં ને.
હા ના, હું થયું છે?
હું થયું છે તે છે એવું થયું.
તમને એક વાત કહેવાની છે મારે.
એવી તો હું વાત કહેવાની છે ભાઈ.
મારી વાત સાંભળો. એટલે વીમાની વાત કરતા હતા અને મોટા ભાઈને બહાર ઊંઘાડે તે ચેમ ઊંઘાડે?
હેનો વીમો હેની વાત હું તો કોઈ જાણતો જ નહીં.
આ તમે મોટા ભાઈ હંગાત ગયા હતા વીમો ઉતારવા, તે ઉતારી ના આવ્યા તો અમારે બે ભાઈ ચમ તમે ખબર નહીં પડવા દીધી? તમારે એકલો જ લેવાનું એ બધું કહેજો મને.
તમારે વાત મળી છો એમ તો કયો.
ઈવાનું વાત કરો, મને વાત કરો. તમે તો બહાર ઊંઘ્યા હતા ને, તારું પા બહાર ઈચ્છા જ બે હતો.
હારું, તમને ખબર તો પડી, વાંધો નહીં, પણ મેન પોઈન્ટ ઉપર આવી જાઓ. કરવું છે હું કયો?
મારી વાત હોભળો.
હા,
આ તમે મોટા ભાઈને પતાવવાની વાત કરતા હતા, બરોબર? મને ખાટા ભાઈ બધી વાત કરી તો આપણે તઈને ભાઈ હંપી ઈવન પતાવી દઈએ તો તો તઈને ના ભાગમાં આવશી જે આવી, બરોબર?
આપણે પતાવી છે ખરા, પણ ચીટ ના પતાવીશું ને ચીટ ના મારવાનું તો કયો?
તમે ચિંતા ના કરજો, મારા જોડે પ્લાન છે. તમે બે બહાર જો, હું આવું છું.
એવું છે?
ઓહો હો, હા જો.
તમે બાઈન જઈએ, તમે આવો. હેલો ભાઈ, આપણે બાઈન જઈએ.
કેવો મચ્છર ઉડાડે, કેવો મચ્છર ઉડાડે. ફોનમાં હારી ના કરશો યાર.
એવું છે?
રાખરે મારી વાત કો, મારી વાતો બ્રો. આ ઉઠાડશો નહીં, નકા ઉઠશી તો આપણે તૈનોને ઉપર પોકાર દે છે.
ઉભા ચૂપ થઈ ગયા.
ઓલે પેલા ચેક ચારના જ્યાં તૈન દાડો અંદર જ્યાં હવે પ્લાન લેવા છે કે ચાના આવો પ્લાન ઈ ના એ અડશો, એ હળી ના કરશો કીવોને.
એવું છે?
ઓવા ત્યાંનો પ્લાન લો
આઈ જાય.
એ બંધ થઈ જાઓ, ચૂપ, બોલશો નહીં.
હું કરતો તો ઘરમાં
તૈન દાડો ઈ
ઘંટીમાં દહીંનું દરતો, કોણ કરતો તો?
આ રહ્યો પ્લાન જો.
આ પ્લાન ઓછંગુ મેલવા લાયા માથા.
માથા મેળવાનું છે?
માથા નહીં, મારી વાત હોભળો. આમ પકડીને તઈને દબાઈ દઈએ આપણે.
હું તો ના દબાવું.
તઈનો લે ભાગ નહીં લેવાનો તારો, તો પછી કેમ ના દબાવી?
પાક લેવાનું છે?
ભાઈ તારા ભાગ લેવાનો?
એક કરોડ છે, એક કરોડ.
એક કરોડ છે.
હા તો ભાગ લેવા.
ઓ મારે બે છોકરો ને છોકરાને પેઢી ને પેઢી ખાઈ જશે, પૈણીને લગ્ન કરીશ તો.
હા, એક કરોડ ની વાત કરા તું લોકો પાંચ દસ નો હશે પણ કરોડ ની વાત કર.
એક કરોડ રૂપિયા એ વિચાર કરો, તઈનો ને કેટલા ભાગ આવશે?
લાવણ મેં એકલો પતાર તો બે જતા રહો.
ના ના, આપણે તઈને પાર્ટનર મો પકડો.
એટલે લડવાનું નહીં, પેલો જાગશે દાઢિયાર માર નાખશે આપણને.
ઓહો પકડો,
પણ ઉભા ઉભા રહો, નક્કી કરો ભાગમાં છો કે નહીં આલો?
હાલે હાલે
તઈને ભાગીદાર નહીં ફરી જઈએ.
ફરી ના જતા.
ગામ બે થઈને તને પતાવી દેશું.
જો આ
લે લે,
આ તારે ઓણે કરો પાછો તો મને તો બે કરો તો.
ના ના ના, નહીં કરીએ.
મારી આવું સોગન બસ.
હમણાં જાગી જઈ ને તો તઈનું આવી બનશે.
હા, આવું જો, હા એમ કહેવાય.
પકડો
સારે રહો તમે, હું આબાથી આવું. વાળો ચપ્પલ આગો લેજો.
પકડો.